નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું આપણે કેન્દ્રના ધોરણે ગુજરાત રાજ્યના પેન્શન માટે પણ સરકારે જાહેર કર્યા આ દસ મોટા લાભો. અત્યારે જ આવી ચોંકાવનારી માહિતી મિત્રો, જાન્યુઆરી મહિનાની લેટેસ્ટ અપડેટ બે હજાર છવ્વીસની લેટેસ્ટ અપડેટ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે ગુજરાત રાજ્યના એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સરકારી કર્મચારી, પેન્શન ધારક, નિવૃત્તિ કર્મચારી છો તો તમને અમારી આ માહિતી ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાખના બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વરિષ્ઠ નાગરિકો માટે નવી સુવિધાઓ. કેન્દ્ર સરકારે દેશના વરિષ્ઠ નાગરિકોને જીવનને સરળ, સલામત અને સન્માનજનક બનાવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે મિત્રો. સરકારે જાહેરાત કરી છે કે ડિસેમ્બર એક ડિસેમ્બર બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકો માટે આઠ નવી સુવિધાઓ લાગુ કરવામાં આવશે. આ સુવિધા હેતુ ફક્ત સુવિધા પૂરી પાડવા નથી, પરંતુ વૃદ્ધોને આરોગ્ય, નાણાકીય સુરક્ષા, બેન્કિંગ, મુસાફરી, કાનૂની બાબતોમાં આત્મનિર્ભર બનાવવાનો પણ છે. સરકારનો આ પગલાંની કરોડો વરિષ્ઠ નાગરિકો નાગરિકો માટે મોટી રાહત માનવામાં આવી રહી છે મિત્રો. સરકારના વૃદ્ધોના આદર અને સંરક્ષણ માટે ધ્યાન કેન્દ્રિત છે. ભારતમાં વરિષ્ઠ નાગરિકોનો અનુભવ, સંસ્કૃતિ અને માર્ગદર્શનનું પ્રતીક માનવામાં આવે છે. બદલાતા સમય સાથે તેમની જરૂરિયાતમાં વધારો થયો છે. આરોગ્ય સંભાળ, ખર્ચ, મર્યાદિત આવક અને સામાજિક સુરક્ષા જેવા મુદ્દાઓ વૃદ્ધો સામેથી સૌથી મોટો પડકાર બની ગયો છે. કારણ કે સરકાર માને છે કે આ પડકારોનો સામનો કરવા માટે એક મજબૂત અને વ્યવહાર નીતિ જરૂરી છે. આ નીતિ જોગવાઈ એક ડિસેમ્બર બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. આ સંદર્ભમાં વિકસાવવામાં આવી છે મિત્રો. સિનિયર સિટીઝન કાર્ડ બે હજાર પચીસમાં વધારે લાભોની ચાવી બનશે. સિનિયર સિટીઝન કાર્ડ બે હજાર પચીસ આ બધી યોજના અને લાભોની ચાવી હશે અને આ કાર્ડ વૃદ્ધો માટે એક અનન્ય ઓળખ કાર્ડ તરીકે કામ કરશે, જે વિવિધ લાભો મેળવવા માટે વારંવાર દસ્તાવેજ રજૂ કરવાની જરૂરિયાત છે તે દૂર કરશે અને આરોગ્ય સંભાળને લઈને બેન્કિંગ, મુસાફરી અને સરકારી યોજના સુધી આ કાર્ડ ઓળખ તરીકે માન્ય રહેશે મિત્રો. અરજી પ્રક્રિયા સરળ અને સુવિધાજનક આપવામાં આવી છે, એટલે કે રાખવામાં આવી છે. સરકારના વૃદ્ધો માટે અરજી પ્રક્રિયા જટિલ ન બને તેનું ખાસ ધ્યાન રાખ્યું છે. શહેરી વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો ઓનલાઈન પોર્ટલ દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે કાર્ડ બનાવવા અરજી કરી શકશે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો સ્થાનિક સરકારી કચેરીઓ અને ખાસ શિક્ષકોના શિક્ષકોમાં જે છે તેમને તમામને શિબિરો અને ઓફલાઈન અરજી કરી શકશે. ઉદ્દેશ્ય સુનિશ્ચિત કરવાનો છે. ટેકનિકલ જ્ઞાનના સ્વભાવે કોઈ વૃદ્ધ વ્યક્તિ આ યોજના યોજનાઓની બાકાત ન રહે. આરોગ્ય સંભાળ માટે મોટો સુધારો. વૃદ્ધો માટે આરોગ્ય એક મોટી ચિંતા છે. ઉંમર વધવાની સાથે બીમારી જોખમ વધે છે અને વારંવાર ખર્ચ ખર્ચ ઘણીવાર પરિવાર પર ભારે પડે છે. સરકારે મુદ્દાઓ ગંભીરતા લીધો છે અને આરોગ્ય સેવામાં ઘણા મહત્વ મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. આયુષ્માન ભારત યોજના વ્યાપક વધારીને વરિષ્ઠ નાગરિકો માટે પાંચ લાખ સુધી મફત સારવાર અને મફત સારવાર પૂરી પાડવામાં આવી છે. આનાથી ગંભીર બીમારી સારવાર નાણાકીય બોજ નોંધપાત્ર નોંધપાત્ર ઘટશે મિત્રો. દરેક ગામ સુધી મોબાઈલ હેલ્થ યુનિટ પહોંચશે. ગ્રામીણ અને ઉચ્ચ દૂરના વિસ્તારમાં રહેતા વૃદ્ધોને ઘણીવાર ડૉક્ટર સુધી પહોંચવામાં મુશ્કેલી પડે છે. આ સમસ્યા ઉકેલવા માટે સરકાર મોબાઈલ હેલ્થ યુનિટ શરૂ કરી છે. આ યુનિટ ગામડા ગામડે વૃદ્ધોની તપાસ કરશે, જરૂરી દવાઓ પૂરી પાડશે અને તબીબી સલાહ આપશે. આનાથી વૃદ્ધોને સારવાર માટે આંતર અંતરની મુસાફરી કરવાની જરૂરિયાત દૂર થશે મિત્રો. નાણાકીય સુરક્ષા માટે સરકારે મજબૂત પ્રતિબદ્ધતા. સરકાર સ્પષ્ટ કરે છે, વૃદ્ધોની નાણાકીય સ્વતંત્રતાની પ્રાથમિકતા એક છે. આ માટે પેન્શનની રકમ નોંધપાત્ર ફેરફાર કરવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો માટે માસિક પેન્શન પાંચ હજાર સુધી વધારી લેવામાં આવી છે. આનાથી આના આનાથી આનાથી તેમના માટે દૈનિક જરૂરિયાતો પૂરી કરવાનું સરળ બનશે. અન્ય લોકો પણ તેમની નિર્ભરતા ઓછી થશે મિત્રો. બચત યોજના યોજનાઓ પર સારું વળતર. વરિષ્ઠ નાગરિકો બચત યોજના જેવી બચત યોજના પર વ્યાજ દરમાં વધારો કરવામાં આવશે. આનાથી એક વરિષ્ઠ નાગરિકો ફાયદો થશે, જેમની જીવન બચત સુરક્ષિત રોકા રોકી રાખશે. વ્યાજ દરમાં સુધારો તેમની બચત પર સારું વળતર આપશે અને ભવિષ્ય ચિંતા ઘટાડશે મિત્રો. બેન્કિંગ સુવિધા માટે પ્રાથમિકતા. બેંકોમાં લાંબી કતાર અને જટિલ પ્રક્રિયા વૃદ્ધો માટે એક મહત્વપૂર્ણ પડકાર છે. સરકાર તમામ જાહેર અને ખાનગી બેંકો વરિષ્ઠ નાગરિકો માટે પ્રાથમિક એકાઉન્ટ ફરજિયાત બનાવશે અને આનાથી વરિષ્ઠ નાગરિકો બેન્કિંગ સુવિધા માટે રાહ જોવી જરૂરિયાત ઓછી થશે અને ઝડપથી પ્રક્રિયા સુનિશ્ચિત થશે મિત્રો. યાત્રાધામ માટે ખાસ સહાય પૂરી પાડવામાં આવશે. ધાર્મિક સ્થળોની મુલાકાત હોવાથી લેવાથી વૃદ્ધોને ભાવનાત્મક અને માનસિક શાંતિ મળે છે. સરકાર આર્થિક રીતે નબળા વરિષ્ઠ નાગરિકો માટે યાત્રા સહાય યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ તમે ધાર્મિક યોજના હેઠળ શરૂ કરી છે. આ યોજના હેઠળ તમે ધાર્મિક સ્થળો મુલાકાત લેવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેથી પૈસાનો અભાવ તેમના વિશ્વાસ અવરોધ ન બને. કડક કાનૂની સુરક્ષા પગલાં. વૃદ્ધોને છેતરપિંડી, મિલકતના વિવાદો, શોષણના કિસ્સાઓ વધી રહ્યા છે. આનો ઉકેલ માટે સરકાર દરેક જિલ્લામાં મફત કાનૂની સહાય ડેસ્ક સ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. આ ડેસ્ક વૃદ્ધોને મફત કાનૂની સલાહ આપશે. વધુમાં તેમના આધારિક અધિકારોના ઉલ્લંઘનના કિસ્સાઓમાં તાત્કાલિક કાર્યવાહી માટે જોગવાઈ કરવામાં આવશે મિત્રો. વરિષ્ઠ નાગરિકો જીવનના સકારાત્મક પરિવર્તન આવશે. એક ડિસેમ્બર બે હજાર પચીસની અમલમાં આવનારી આ આઠ નવી સુવિધા સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકાર વરિષ્ઠ નાગરિકોને બોજ તરીકે નહીં, પરંતુ સમાજના એક માટે અમૂલ્ય સંપત્તિ તરીકે જુએ છે. આરોગ્ય, નાણાકીય સુરક્ષા, મુસાફરી, બેન્કિંગ અને કાનૂની સહાયના સંકલન વૃદ્ધોના જીવનને વધુ સુરક્ષિત અને આત્મનિર્ભર બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
સોરી મિત્રો, અંતમાં ભાવિ પેઢીને એક મજબૂત સંદેશ. આ નિર્ણય માત્ર વૃદ્ધોને રાહત આપતો નહીં, પરંતુ ભવિષ્યની પેઢીમાં પણ ખાતરી આપે છે. તેઓ પણ વૃદ્ધતા આધાર અને સુરક્ષા મેળવશે અને સરકાર પહેલ સામાજિક સુરક્ષા માટે મજબૂત પાયો નાખશે. મિત્રો, તો આ તે માહિતી.